પછી 60-70 વર્ષની ઉંમર થઈ ગયેલી, એમને બાળો હાથ નહીં. પછી એક દીનો સમય થયો, ડોશીમાનો ઓરતો આવ્યો. એમ કે 70-75 ની વરા થઈ જાય, એટલો સમય લાગી ગયેલો. ડોશીમાનો ઓરતો આવ્યો. હાંભળ હાંભળ રે એ હાંભળ રે, અરે મારી હાંભળ હાંભળ રે, મારી હાથ હાથ સિતરવરાની મન થઈ જઈ. અરે મારી માં ઋષિ, એ મારી માં ઋષિ, અરે મારી માં ઋષિ, તારી મછેલી તારી સરી ઢાંકણી, મારી સરી ઢાંકણી, તારી મછેલીની સેવા કોણ કરે? તારો માનણો હવાય વન ઉતરી ગયો, મારી માતાજી, તારો માનણો હવાય વન ઉતરી ગયો. કુબાની અંદર ડોશી મારો ધન માગે છે અને એમ કહેવાય છે કે હાનનું રૂંજ વાણાનું ટાણું થયેલું અને માનના દાદા હાલ્યા આવે છે. ડોશીમાં વળાપણા કરી કરીને જોવે, બસ મળે અને કાંઈ ઓરતો ન આવ્યો. કાલ સવારે આંખ્યું નજીક આવે, ડોશીની સુરતા ખમા ખમા મારી હરખી તન જાજી ખમા, તે માંગ્યું નહીં મારા માંડણાએ, માંગ્યું નહીં એટલે વાર લાગી. 9 મહિને તુરિયો આપું જગતનો પાલન હાર, જગતનો તારણ હાર, નવખંડમાં નામ રાખે ઓ તારા ભાગની દેવી બોલું. ધરમ બોલ્યું, સાક સાક આવી શું કે છે કે હે મારી હરખી, મારી પાસે તો ખજાનો ભર્યો છે બાપ, પણ મારા માનણાએ અને મારી હરખીએ મારી આગળ ક્યારેય માંગ્યું નહીં બાપ, નકર વાર નો હોય. પણ આજ મારા વંશનો ઓરતો આવ્યો ને બાપ, પણ એ માનજે કે જો 9 મહિને દીકરો આપું હુરિયો, નવખંડમાં જો મારા માનણા હુરિયાનું અમર જો નામ રાખ, તો એ માનજે કે તારા ભાગની દેવી બોલી દી. સતીના સંબંધ જાય નહીં, સતીના સંબંધ જાય નહીં. નવ નવ મહિનાનો સમય થાય, મારી માં કી મારા દાદા માનણા ઘેરે દીકરાનો જન્મ થાય, જેનું નામ હુરિયો રાખે રીરી. સાંધાનું તેજ એવું હુરા દાદાનું તેજ, કારણ કે ધર્મના ખજાનામાંથી જે રતન કાઢીને માતાજી આપે એ રતન કેવું હોય દિનેશભાઈ? આ તો ઈ વાત છે બાપા. સૂરજ ઝાંખો પડે ઈ દીકરા આગળ એવું મારી માતાજી એનું તેજ બનાવ્યું, મારા માનણાનું અમર ઇતિહાસ મનામ મારા હુરિયાનું રીરી. વાહ ભાઈ વાહ, ભલે હવારે મોજ આવી બાકી આવી ખરી. હાતક વરાની ઉંમર થઈ છે અને અમારા દિનેશભાઈએ વાત કરી, એવી ઘટના બની.
મલાવરા મોગલનું રાજ અને એની જે બેગમ સાહેબા હતી એનું મનાવેલું પેલા સફેદ કબૂતર રાખતા. જ્યારે એવી વેદના હોય, દખ હોય, ત્યારે કબૂતર અહીંથી બોલતું બોલતું અહીંયા આવી હોય અને અહીંથી બોલતું બોલતું, એટલે રાણીઓના દુઃખ વિહરી જતા. આવું એવું પાળેલું અને એમાં બીજા કોઈ છોકરાએ કબૂતરને મારી નાખ્યું. આ દીકરો જઈને ઉભો રહ્યો અને કોઈએ નામ આપ્યું કે તારે માનણાના દીકરો હુરિયાએ આ કબૂતર મારી નાખ્યું છે. હવે નાથી રાજમાંથી સપાઈઓ આવી અને એ દીકરાને હુરા દાદાને પકડી અને રાજમાં લઈ ગયા. આયા કણે માવતરને ખબર ન મળે, પણ રાજની અંદર બાઈ કામ કરતી કુબાની બાજુમાં રહે. દીકરાને રાજમાં લઈ ગયા અને ના જઈ અને એમ કીધું, કોને માર્યું, કાને માર્યું? ત્યારે એ કબૂતરની ખૂનની બદલેમાં એ દીકરાને ફાંસીનો હુકમનો ઓર્ડર હોય. હવે ફાંસીનો મલાવરા બાદશાહે જ્યારે હુકમ કર્યો ત્યારે અહીંયા કણે ડોશીમાને આવીને કાનમાં વાત કરે છે કે ડોશીમા, તમને ખબર છે? કે તારે ના બાપા. કે તારે તમારો એકનો એક દીકરો કબૂતર મારી નાખ્યું, બાદશાહે ઓર્ડર કર્યો છે સવારે ફાંસીનો હુકમ દેવાનો. હવે એકનો એક દીકરો હોય અને સવારે મોત સામું આવવાનું છે, ઘટના કેટલી લાગે વહમી. ડોશીમાં એના રધન માંડ્યા છે, કેવા માંડ્યા છે?
મડી હાથ હાથ વરા એ મરજાન દીકરો માર્યો, હવારે મારા કુળ દીપક ઉલાય જવાનો એ માનનાની દેવી ચા જઈ ચા જઈ ચા જઈ. આની કરતા અમે વાજિયા હોત તો અમને વહમું નો લાગે. અરે મારી માં રૂસી, અરે મારી માં રૂસી, મારી માં બેસરી જી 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 જી. મારી ઉઘરી જાના કુળપાની દી, એ મારી મુખરે જીયાના કુળ પાણીયાની દેવી.
આમાં રોતાય આવડવું જોઈએ. રોતા અને સબદ, વેણ અને સમય, આ ત્રણનો જ્યારે એક સુર થાય ને ત્યારે ધર્મ જાગૃત થાય. અહીંયા ઘણા ડોશીમાં એ રધન માંડ્યા છે, વળી પાછા માંડન દાદા હાલ્યા આવે છે. હાલતા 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 એમ કહેવાય છે કે મઢ જેટલે શેટારિયા હતા અહીંયા કણ ડોશીમાં વળાપના કરે છે દીકરાના નામના. ના દેવી આવી.
રોષમાં રોષમાં રે એ મારી હરકી મારી બેસરી હતા રોષમાં મારી મેઘા ડમરની સાયા મારો હુરિયો મેં હવળા હાથે આપ્યો એનું વાળું કોઈથી ખાનું થાય નહીં. એના રૂવાડાનો ઉતર લેતી પાછી પડી જાવ તો મન માનણાની દેવીને પૂજશો નહીં, જગતમાં માનશો નહીં.
રોજમાં બાપ, આ તો મારી માંડણાની દેવીનો દીધેલો બાપ, એનું રૂવાડું કોઈથી ખાંડું થાય નહીં. રોજમાં આવડા મૂકી નાખી.
મારી વસતી હામા લાગ માંડિયા એનો લાગ સુકવતી પાછી પડી જાવતો મને ભરૂચી મોંગલના રાજમાં રમી ના મોંગલ કહેવાણી એ મારી માતાજી.
આયા કણે માતાજી માનંદ દાદાના શરીરમાં આવી 3.5 શબ્દ આપી દીધા છે. રોજમાં બેટા, જેનો ધર્મ ધણી હોય ને એનો વાળ નો વાંકો થાય. અને આ ચિંતા તમારે નહીં કરવાની બાપ, આ મારા હુરિયાની ચિંતા તો મને હોય, તને નહીં બાપ. સાની રહી જા. અને ધર્મને વાત રાખી. મલાવરા બાદશાહના રાજમાં ફાંસીનો હુકમ હતો, ના જ્યાં. અને એમ કહેવાય છે કે ફાંસીના હુકમમાંથી બસાવ્યો.
જ્યારે બસાવ્યો ત્યારે બાદશાહે એમ કીધું કે તારે આ દીકરો જાદુગરો છે.
હે, આને કુવાની અંદર ધુબકો મારીને પસાડીને મારી નાખવાનો જ્યારે ઓર્ડર વળ્યો ત્યારે ડોશીમાં પાસા રધન માંડ્યા હતા. પાસા દેવ આવ્યા કે તારા બટા રોશમાં એ કુવામાં જો આપે આવીને હેઠેથી ઝીલી લઉં અને જો એની અખંડ જુગની જો આવડદા અમર જો બનાવવું તે માનજે તારા ભાગની દેવી કુવામાંથી બસ આવ્યા. ચાર કાયદા નાકણે બાદશાહે કર્યા હતા. ફાંસીનો હુકમ, કૂવો અને તોપના ગોળે બાંધ્યો. અને તોપના ગોળે જ્યારે બાંધ્યો અને ત્યારે જ્યારે ડોશીને ખબર પડી ત્યારે દેવીને કહે છે,
મારી બે કાયદામાંથી ઉગારી લીધો તોપના ગોળેથી કેમ ઉગારીશ મારી માં.
તારે દેવ પાસા આવ્યા કે તારે તોપના ગોળે બાંધે મારા હુરિયાને, અને જો ફૂલડાની માળા જો તોપને ફૂટવા દઉં તો માનજે હુરિયાના ભાગની દેવી ખાઈ દે માનજે. આ વસ્તી દેવીને વાલી. જ્યારે તોપ ફૂટે નહીં, ફૂલડાનો હાર જ્યારે ગળામાં પડે ત્યારે બાદશાહે ઓર્ડર કર્યો કે તારા આમ એમ નહીં મરે, તારે કે તારે હાંકડી શેરીની અંદર હાથણને દારૂ પાવ અને એ દારૂ પાય અને એ હાંકડી શેરીમાં દીકરાને સામે ઊભો રાખો. એ ગાંડી દૂર હાથણ એ દીકરાને માથે હાલી ચેપી અને મારી નાખશે. આવો જ્યારે બાદશાહે ઓર્ડર કર્યો અને ત્યારે પાછા ડોશીમાં જઈ અને ડોશીમાને વાત કરે છે, કારણ કે રાજમાં કામ કરતા અને એને જઈને વાત કરી કે આવી રીતે બન્યું. તારે ના પાછા રધન માંડ્યા. તારે દેવી બોલી,
મારી વસતી રતન કરીશો નહીં, મને બેસડીને પાલા હાય બનસી ખટકે મત મેરા રુદન મને વહમાં લાગે. હાલો હાલો ગામને સીમાડે વાય હોય ના હાલો ની, હાલો હાલો.
ગામના પાદરમાં વાય અને માનન દાદાને અને મારી માં હરખીને એમ કહે છે કે તાર બટા મારા વશનો હગડનો મેક્યો ને લાગીએ લાગ મેક્યા નહીં, આ ગામ મેકી અને ગામના સીમાડે હાલો અને ના વાયે મારા હુરિયાને જો તૈણને ના ભેગા કરી દઉં અને મોંગલનો જો રાજ ભાંગીને ભૂકો કરી નાખું તો એમ માનજો કે મારી બે સડીને ભાંગેલી.
મારી મલાવરાના રાજની ખેદનારી દીકરાને હાકડી શેરીમાં ઊભો રાખે, હાથણને દારૂ પાય. આયા મારી માં હરખી રધન કરે, રધન કરે, રધન કરે. એ મારી હાથણ મારા દીકરાને મારીશ નહીં, મારા વસના બૈરા હાથીની લાજ કાઢશે, પણ મારા દીકરાને કાંઈ ક્રિશમાં.
બન્યું એવું, માનન દાદાની દેવી હાથની અંદર પ્રવેશ કરી જાય. હાલતા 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 હુરા દાદા પાસે જઈને ઉભા રહે અને હાથણ ફૂલનો હાર ગળામાં નાખે. એટલે મલાવરાએ વિચાર કર્યો કે તારે આની વાંહે દેવ છે, મરશે નહીં. અને
મારી માતાજી ખાંડા ખપોર હાથ લઈ ભાથા ભીડી હા બધી બની વસતી હામા લાગે લાગ માંડિયા, ખાંડા ખપર લઈ મલાવરાના રાજમાં રમવા નીકળી નીકળી.
એમ કહેવાય છે અહીંયા કણે હાથણે ફૂલનો હાર નાખ્યો, ઓલા પણ ગઢનો કાંગરો જ્યારે તૂટ્યો, મલાવરાના રાજને કાંગરાને તોડ્યો. બાદશાહને ખબર પડી જાય કે હવે દેવીનો કોપ થયો, હવે મૂકશે નહીં. એમ કહેવાય છે કે નાથી હાથણ લઈ અને દીકરાને લઈને વળી નીકળ્યા. હાલતા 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 માનન દાદા અને મારી માં હરખી હતા, ના લાવીને ઉભા. હે ડોશીમાં, એ દાદા, આ તમારો દીકરો, પણ તમારી દેવીને વાળો તમે કયો કે તારે મારી દેવી મારી કીધી વળે નહીં, મારી દેવીને તો કોઈ દયા આવે. અને તે દી નાકણે હાથીની ઝૂલ આપી. અત્યારે હાલમાં પૂજાય છે.
મારી કળીની કંસારીની મેળવંડી મારા દાદા ફુરિયા મરણાની દેવી, અરે મારા દાદા ઉકલાની દેવી, એ મારા દાદા ઉકલાની દેવી, વડા વડા અણદિયા ભગલાની દેવી તનવારી રતનામું ગરીબ ખાતું તારા જલિયાનું, એ મારી મા બેસરી, મારી મા મુંગલી ભરૂસી, તારા જલુડાની ગરીબ ખાતું, તારા જલિયાનું ગરીબ ખાતું. મારી રણની દેવી ના નવરંગા માંડવે તારા નામના ગુણ લાગવાય. મારી માતાજી
ઝાપડિયા કુળ તારા ગુણ લાગાય, તારા ચરણ ના દાસ થઈ માલાણી કુળ તારા ગુણ લાગાય. દૂધ પીલે બગારે, દૂધ પીલે બગારે, દૂધ પીલે બગલા, એ દૂધ પીલે બગા.
મૈ હરણ બની એ ગોવાળણ બની, બગલાની દેવી અંધાની દેવી.
માથે દૂધના બેડા, માથે દૂધના બેડા, માથે દૂધના બેડા, માથે દૂધના બેડા, દૂધ પી લે ભગા, દૂધ પી લે મારા ભગવાન, હું મેલડી મયારણ બની, મયારણ બની. દૂધ પી લે મારા ભગલા રે, હું મેલડી મયારણ બની, મયારણ બની. દૂધ નથી પીવા મારી દેવી, આ દૂધ મને ખારા લાગે, વખ લાગે. દૂધ નથી પીવા મારી દેવી, આ દૂધ તારા ખારા લાગે, વખ લાગે. દૂધ પી લે મારા ભગલા રે, હું મેલડી મયારણ બની, મયારણ બની. મારી સંદણી કોઈ પાછી રે લાવે, કોઈ સંદણી પાછી રે લાવે, મઢની દિવેલનું પાછું રે લાવે, એના દૂધ નથી લાવે, ઓ દૂધ મને ખારા લાગે, ખારા લાગે.